જય ભીમ, જય ભારત. જમ્મુ કાશ્મીર પહલગામ આતંકવાદી હુમલાની અંદર જે લોકો પણ મૃત્યુ પામ્યા છે એ લોકોને હું ભાવભીની શ્રદ્ધાંજલિ આપું છું. આજે હુમલાની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોના લિસ્ટની એ લોકોના લિસ્ટની એક યાદી જાહેર થઈ છે. આજે યાદી છે બે ભાગમાં જાહેર થઈ છે. આ વોટ્સઅપ ગ્રુપની અંદર બે યાદી ફરે છે. એક યાદીની અંદર પંદર મુસ્લિમના નામ છે અને બીજી યાદીની અંદર એક કે બે જ મુસ્લિમની યાદી છે. તો આવું કેમ? આ એક મોટું ષડયંત્ર હોય એવું મને લાગે છે. આ હિન્દુ મુસ્લિમની અંદર એક વર્ગ વિગ્રહ ઊભો કરવા માટેનો આ લિસ્ટ હોય એવું લાગે છે. આજે પહલગામ આતંકવાદી હુમલાની અંદર ક્યાંક સંભળાય છે પચીસ લોકોના મૃત્યુ થયા છે અને ક્યાંક સંભળાય છે સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. તો આ બે લિસ્ટની અંદર એકની અંદર વધારે હિન્દુ છે અને એકની અંદર વધારે મુસ્લિમ છે. તો આવું કેમ? આ એક ગોદી મીડિયાનું ષડયંત્ર હોય એવું મને લાગે છે. આ એક રાજકીય ષડયંત્ર હોય એવું મને લાગે છે. જ્યાં સુધી એવું ક્લિયર ન થાય, સરકાર જાહેર ન કરે, મૃતકોના નામ જાહેર ન કરે, કેટલા હિન્દુ છે કેટલા મુસ્લિમ છે, અને જે આતંકવાદી હુમલો થયો તે આતંકવાદી કોઈ સમાજ કોઈ જાત પાતના હોતા નથી. એ લોકોને માત્ર એનો ધ્યેય સમાજની અંદર દહેશત કેવી રીતે ઊભી કરવી, માત્ર ને માત્ર એનો ધ્યેય એટલો જ હોય છે. હું હિન્દુ લોકોને પણ કહેવા માગું છું અને મુસ્લિમ લોકોને પણ કહેવા માગું છું, કોઈ તમને ભડકાવે, કોઈ તમને તમારી અંદર એવી કોઈ જ્વાળા ઊભી કરે, એવી નફરતની જ્વાળા ઊભી કરે, તો મહેરબાની કરી ચેતજો. આપણા દેશની અંદર કોઈ આતંકવાદી નથી. બધા ભાઈ તથા બહેનો બધા એક બનીને રહે છે અને એક બનીને જીવે છે. હિન્દુ મુસલમાનના લતામાં જઈ તહેવારો મનાવે છે અને મુસલમાન હિન્દુના લતામાં જઈ અને તહેવાર મનાવે છે. આ એક આતંકવાદી હુમલો હતો. એટલે ઘણા ઘણા વિચારો ઊભા થાય છે કે હકીકત શું હશે, પણ સમાજના લોકોને, દેશના લોકોને હું વિનંતી કરું છું, કોઈ એવું અણસમજુ પગલું ના ભરાય અને સમાજની અંદર એક વર્ગ વિગ્રહ ઊભો થાય એવું ના બને એવી હું સમાજના લોકોને અપીલ કરું છું. ટૂંક જ સમયની અંદર હું નામ જાણી હકીકત શું છે ત્યાં પછી એક મારો ફરીવાર વીડિયો વાયરલ કરીશ. એટલે ત્યાં સુધી સમાજના લોકોને હું વિનંતી કરું છું કે કોઈ જાતનો એવો કાયદો અને વ્યવસ્થા ખોરવાય એવું કામ ન થાય. અને આની અંદર આ જે લોકોએ આ જે મૃતકોની યાદી જાહેર કરી છે, વાયરલ કરી છે, એમાં ક્યાંક ને ક્યાંક ખોટ છે, ક્યાંક ને ક્યાંક મોટું ષડયંત્ર હોય એવું મને લાગે છે. સરકારને પણ હું વિનંતી કરું છું કે આ જે યાદી જાહેર કરવાવાળા છે એને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને સત્ય શું છે એ સમાજની વચ્ચે લાવવામાં આવે, એવી એવી સરકારને પણ હું વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત.